Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujarati. આજે આપણે બનાવવાના છીએ વેલણ લાપસી, જેને ઘણા લાપસી બોલતા હોય છે, ઘણા કંસાર બોલતા હોય છે. તો મિત્રો, દિવાળી, ધનતેરસ વગેરે તહેવારો આવી રહ્યા છે ત્યારે આપણે બહારથી ગમે એટલી મીઠાઈ લઈ આવશું, પણ સહેજ તો કંસાર બધા બનાવશે જ. તો કોઈ પણ સારા પ્રસંગે કે તહેવારોમાં બનતો આ કંસાર કઈ રીતે બનાવવો તે હું તમારી સાથે શેર કરી રહી છું મિત્રો. તો રેસીપી વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો ચેનલ પર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે રેસીપી ફેસબુક પર જોઈ રહ્યા હોય તો મારા ફેસબુક પેજને ફોલો કરજો. કંસાર અથવા તો લાપસી બનાવવા માટે આપણે સૌથી પહેલાં ઘઉંનો કરકરો લોટ લઈ લીધો છે એક વાટકી ભરીને, અને એક વાટકી લોટ લીધો છે તો આપણે બે વાટકી જેટલું પાણી લઈ લીધું છે અને પાણીમાં ગોળ ઓગાળી લીધો છે. સાથે જ કંસારના મોવણ માટે આપણે સિંગતેલ લઈ લીધું છે. હવે ગોળવાળા પાણીને આપણે કઢાઈમાં ગાળી લઈશું. તો મિત્રો, ગોળનું પાણી કંસાર બનાવતી વખતે ગાળવું ખૂબ જ જરૂરી છે, કારણ કે એમાં આ રીતનો કચરો નીકળતો હોય છે. હવે ગોળના પાણીને આપણે ગરમ કરવા માટે મૂકી દઈશું અને આ રીતે તેમાં ઉકળી જાય પાણી એટલે આપણે લોટ એડ કરવાનો છે. તો લોટ એડ કરતાં પહેલાં મિત્રો, આપણે તેલનું મોવણ ઉમેરીશું અને તેલનું મોવણ આપણે ત્રણથી ચાર ચમચી જેટલું ઉમેરવાનું છે, જેથી કરીને કંસાર છે તે સરસ છૂટો અને પોચો બનીને રેડી થશે. હવે ઉકળતા પાણીમાં આપણે એક વાટકી લોટ ઉમેરી લીધો છે અને હજી આપણે અડધી વાટકી જેટલો લોટ ઉમેરવાનો છે. બધો જ લોટ સારી રીતે મિક્સ થઈ જાય મિત્રો, એટલે બીજો અડધી વાટકી લોટ આપણે ઉમેરી લઈશું. જ્યારે કોઈ પણ છોકરી લગ્ન કરીને જાય ત્યારે તેની પાસે સાસરીમાં સૌથી પહેલાં આ કંસાર જ બનાવતા હોય છે મિત્રો. તો દરેક લેડીઝને ખાસ આ કંસાર શીખવો ખૂબ જ જરૂરી છે. તો આ રીતે આપણે બીજો અડધી વાટકી લોટ ઉમેરી અને સરસ વેલણની મદદથી મિક્સ કરી લીધો છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે લોટ છે તે અત્યારે થોડો ઢીલો જોવાઈ રહ્યો છે, પરંતુ જેમ આ લોટ સીજશે, બફાશે તેમ જો લોટ જાડો છે એટલે તેના કણ ફૂલશે અને કંસાર છે તે સરસ એવો છૂટો બનીને રેડી થશે. કંસારને સીજવા માટે આપણે આ રીતે કોઈપણ તવો મૂકી અને એના ઉપર કઢાઈ મૂકી અને પાંચ મિનિટ જેવું સીજાવા દેવાનું છે. ગેસની ફ્લેમને એકદમ સ્લો જ રાખવાની છે અને વચ્ચે વચ્ચે આપણે એકથી બે વાર આ રીતે ફેરવતા રહેવાનું છે. જો કઢાઈ ડાયરેક્ટ ગેસ ઉપર હશે તો કંસાર છે તે દાઝશે અને ખાવામાં સહેજ પણ મજા નહીં આવે. એટલા માટે આ રીતે કઢાઈની નીચે તવો મૂકી દઈશું અને ત્યારબાદ આપણે કંસારને પાંચથી સાત મિનિટ જેવું બફાવા દઈશું.
કવર કરીને આપણે તેને ફરીથી બફાવા દેવાનું છે અને ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની છે. ફરીથી આપણે મિક્સ કરી લેવાનું છે. જેમ જેમ કંસાર બફાતો જશે તેમ તે છૂટો પડતો જશે અને પરફેક્ટ એવો બનીને રેડી થશે. તો અહીંયા કંસાર છે તે ઓલમોસ્ટ બફાઈ ગયો છે. હવે આ રીતે ફેરવી અને હું તેને કવર કરીને લગભગ દસથી પંદર મિનિટ જેવું સીજાવા માટે રહેવા દઈશ. તો કંસાર બની ગયા પછી મિત્રો, તરત જ સર્વ નથી કરવાનો, તેને પંદર મિનિટ જેવું આપણે સીજાવા દેવાનું છે. તો પંદર મિનિટ થઈ ગઈ છે અને અત્યારે તમે જોઈ શકો છો કે કંસાર છે તે સરસ એવો છૂટો બનીને રેડી થયો છે. મિત્રો, જો તમારે આનાથી પણ વધારે છૂટો કંસાર જોતો હોય તો તમારે એક વાટકીની સાથે સવા વાટકી જ પાણી લેવાનું છે. સર્વિંગ પ્લેટમાં લઈ અને તેમાં ઘી અને બુરુ ખાંડ ઉમેરી અને આપણે ગરમ ગરમ કંસાર સર્વ કરીશું. તો મિત્રો, આ લાપસી અથવા તો કંસારની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો તમે આ રેસીપી વિડીયો ફેસબુક પરથી જોઈ રહ્યા હોય તો મારા ફેસબુક પેજને ફોલો કરજો, લાઇક અને શેર જરૂર કરજો.